સુરત શહેરમાં રાત્રિ કર્ફ્યુ દરમિયાન હાલ ચોર કંપનીઓ આતંક મચાવી રહી છે. ત્યાં લિંબાયત જેવા વિસ્તારમાં તસ્કરો બેફામ બન્યા છે, જેમાં સોસાયટી બહાર પાર્ક રિક્ષાની ચોરી કરી જતી રીઢો સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે. જોકે લોકોએ પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલ અનેકો ઊભા કરવા પામ્યા છે. લિંબાયત વિસ્તારમાં આવેલા કૃષ્ણકુંજ સોસાયટી બહાર પાર્ક ઓટો રિક્ષાની ચોરી થવા પામી હતી. બિંદાસ રીતે ચોરી કરીને રિક્ષા લઈ જતા ઈસમો હાલ કેદ થવા પામ્યા છે. જેથી લિંબાયત પોલીસના કડક પેટ્રોલિંગ સામે પણ અનેકો પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. એટલું જ નહીં, પરંતુ ગણતંત્ર દિવસની વહેલી સવારે બનેલી ઓટો રિક્ષા ચોરીની ઘટના બાદ બેકાર બનેલા શ્રમજીવી યુવક ન્યાય માટે પોલીસ સ્ટેશનના દરવાજા ખખડાવવા મજબૂર બન્યો છે. તો રિક્ષા ચાલક રણજીત માલાકારે જણાવ્યું હતું કે તેઓ મૂળ યુપીના રહેવાસી છે. બે વર્ષ પહેલાં જ રોજગારીને લઈને ઓટો રિક્ષા હપ્તા ઉપર લીધી હતી. રાત દિવસ રિક્ષા ચલાવી પરિવારના છ સભ્યોનું તેઓ ગુજરાન ચલાવી રહ્યો હતો. રિક્ષા ચોરી થતાની સાથે જ ફરી બેકાર થઈ જવા પામ્યો હતો. આજે વહેલી સવારે રિક્ષા ચોરી થવાનું તેને હાલ સીસીટીવીમાં કેદ થવા પામ્યું છે. એટલું નહીં, પરંતુ એક રિક્ષાથી બીજી રિક્ષાને ધક્કો મારી ચોરી કરે એવું સામે આવ્યું છે. પોલીસને હાલ સીસીટીવીના આધારે પુરાવા આપ્યા છે, જેથી તપાસ ચાલી રહી છે. લિંબાયત પોલીસ ચોરની ઓળખ કરી રિક્ષા પછી અપાવે તેવી જ આશા હું રાખું છું. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.